મિત્રો, તમને ખબર જ હશે કે હાલ અમદાવાદના મેઘાણીનગરમાં ગુજસેલ એરપોર્ટ પર આઈજીપી કમ્પાઉન્ડમાં વિમાન ક્રેશ થયું હતું અને વિમાન ક્રેશ થતાં જ ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ રવાના થઈ ગઈ છે અને દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા.
પ્લેનની સવારી જોખમી થઈ ગઈ.
મેઘાણીનગરના ઘોડા કેમ્પસ પાસે વિમાન ક્રેશ થયું હતું અને આગ લાગતા જ નાસીપાક મચી જવા પામી હતી.
પૂરાઈ ગયા ભાઈ કોઈ.
આ ઘટનામાં મુસાફરો ઇજાગ્રસ્ત હોવાની જાણ પણ પ્રાપ્ત થઈ છે. હાલ સુધી જાનહાનિના કોઈ અહેવાલ મળ્યા નથી અને આ પ્લેનમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હોવાની પણ શક્યતાઓ સેવાઈ રહી હતી. તે ઉપરાંત તેઓ ઇજાગ્રસ્ત થયા હોવાની પણ અફવાઓ ચાલી હતી, પરંતુ આખરે ખુલાસો થયો છે કે તેઓ આ પ્લેનમાં ન હતા. કેમ કે વિજય રૂપાણી પ્લેનમાં હોવા અંગેની જે માહિતી અત્યારે મળી રહી છે તેની વિશે વાત કરીએ તો એર ઇન્ડિયાની AI 171 flight અમદાવાદમાં ક્રેશ થઈ છે. આ ફ્લાઇટમાં ગુજરાતના પૂર્વ સીએમ રૂપાણી પણ હોવાની શક્યતાઓ સેવાઈ રહી હતી, પરંતુ તેઓ પ્લેનમાં નહીં હોવાનો ખુલાસો કરવામાં આવ્યો હતો અને આ ઘટનામાં વિજય રૂપાણીને પણ ઈજા પહોંચી હોવાની શક્યતાઓ પણ નકારી દેવાઈ છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઘટના અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી હતી. ત્યારબાદ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્ય ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સિવિલ હોસ્પિટલ જવા રવાના થઈ ગયા છે. તો મિત્રો, આ એક અફવા હતી. વિજય રૂપાણી આ plane crash થયું છે તેમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આ પ્લેનમાં ન હતા અને તે અંગે જે અફવા ઉડાવાઈ રહી છે તે એકદમ ખોટી છે. તો મિત્રો, આવા જ ટ્રેન્ડિંગ સમાચારો જોવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય મોકલાવી દેજો. ફરી મળીશું એક આવા જ ટ્રેન્ડિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.